બહાર આવું છે? બહાર બારે આવું છે?
હા.
ગાડીમાં આવું છે આટો મારવા?
ના, આટાને હું છે?
હું જાઉં છું બહાર, મારે ભેગું આવવું હોય તો.
હા?
હું બહાર બજારમાં જાઉં છું, મારે કામ છે, તમારે સાથે આવવું હોય તો.
ક્યાં આવવું હોય તો?
તમારે આવવું હોય તો. મારે બજારમાં કામ છે, તમારે મારી સાથે આવવું હોય તો ગાડીમાં બેસજો, ચાલો.
પણ મારે જસુકને ઘેર જવું તો ઉતાર નહીં ગયા.
ત્યાં કોઈ નથી. ત્યાં કોઈ નથી, બહાર ગામ ગયા છે.
તે ક્યાં ગયા બધા? બહાર ગામ ના? ક્યાં બહાર ગામ ગયા?
ખબર નથી.
તને કોને કહ્યું?
મામાએ.
તને કોને કહ્યું?
મામા, મામા.
હે?
મામા.
એમ હું નથી સમજતી.
મામાએ કહ્યું.
તે ક્યાં ગામ ગયા છે?
એ મને નથી ખબર બા.
તે ઓલી તો અહીંયા ઓલી કાઢોડ આવી છે તો આઈને મરણે.
રવિવારે. રવિવારે આવશે મામા.
બધાને મૂકવા જો.
રવિવારે આવશે, રવિવારે.
બધાય?
હા. તમારે મારી સાથે આવું છે અત્યારે બહાર? હું જાઉં છું, ગાડીમાં બેસજો, આટો મરાઈ જશે. આવું હોય તો ચાલો. આવું છે?
તારે ક્યાં જવું છે ગાડીમાં?
બજારમાં કામ છે, બજારમાં જાઉં છું, પછી તમને પાછી અહીં ઉતારતી જઈશ મમ્મીને ત્યાં. આવું છે?
પછી હું ક્યાં જાઉં ઉતારી?
પાછી અહીંયા ઉતારી દઈશ.
ઠીક, હા, તો પૂછી જો.
હા, ઈ ના નથી પાડતી, ચાલો.
હે, કીધું.